મિત્રો, ધીરજ એક એવો ગુણ છે જેના કારણે મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. જો તમારામાં ધીરજ અને ઉતાવળ ન હોય તો કરેલું કામ બગડી શકે છે. પ્રતિકૂળ સમયમાં ધીરજ જાળવી રાખવાથી આપણે ઘણી મોટી સમસ્યાઓથી બચી શકીએ છીએ. મિત્રોની બાબતમાં ખૂબ જ સાવધાન રહેવું જોઈએ, કારણ કે આપણે જેની સાથે રહીએ છીએ તે મિત્રોમાં આપણું વ્યક્તિત્વ પ્રતિબિંબ થાય છે. જેઓ પોતાના પર ભરોસો નથી કરતા તેઓ ભગવાન પર પણ વિશ્વાસ કરી શકતા નથી. આવા લોકોની વિચારસરણી નકારાત્મક બની જાય છે, જેના કારણે દરેક કામ મુશ્કેલ લાગે છે. આત્મવિશ્વાસ રાખો. સારા મિત્રો આનંદને બમણો અને દુઃખને અડધું કરે છે. તેથી સારા મિત્રોનું સન્માન કરવું જોઈએ. ધીરજ ધારણ વ્યક્તિ સૌથી મોટી સમસ્યા પણ સરળતાથી દૂર કરી શકે છે. માટે ક્યારેય ધીરજ ન ગુમાવવું. સમસ્યાઓ તેની અવગણતા કરવાથી દૂર થતી નથી, પરંતુ તેનો સામનો કરીને તેનો ઉકેલ લાવી શકાય છે. રાધે રાધે.